બરોડાની જેટલી પણ બહેનો હાજર છે એ બધાને મારા જય ભીમ, જય સંવિધાન. બહેનો, ખાસ આજે આપને જણાવવાનું કે ત્રેવીસ તારીખ અને નવમો મહિનો, ત્રેવીસ સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ બરોડાની અંદર સંકલ્પ દિવસ મનાવવા જઈ રહ્યો છે અને આ સંકલ્પ દિવસ ભીમ સંકલ્પ દિવસ મહોત્સવ સમિતિના માધ્યમથી મનાઈ રહ્યો છે. તમને જાણીને એ વાતની આનંદ થશે કે ડોક્ટર બાબા સાહેબ આજથી ઓગણીસો ને સત્તરમાં સયાજીરાવ ગાયકવાડ જે વડોદરા સ્ટેટના મહારાજા હતા, એમણે આપણા ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને સ્કોલરશીપ આપી હતી વિદેશ ભણવા માટે. પણ એ સ્કોલરશીપ જ્યારે આપી ત્યારે એવી શરત કરી હતી કે તમે વિદેશથી ભણીને આવો ત્યારે તમારે વડોદરાની અંદર નોકરી કરવા માટે આવવાનું રહેશે. કેમ કે મહારાજા સયાજીરાવ ગાયકવાડે કંઈક વિચાર્યું હશે કે આવા ભણેલા ગણેલા બુદ્ધિશાળી વ્યક્તિ જો કોઈ સારું પદ વડોદરા સ્ટેટમાં ગ્રહણ કરશે, કારણ કે પહેલા તો સ્ટેટ હતું વડોદરા, એટલે ગ્રહણ કરશે તો મારું સ્ટેટ, મારું રાજ્ય આગળ આવશે. એટલે બાબા સાહેબે જે વચન એમને આપ્યું હતું એ પ્રમાણે બાબા સાહેબે જ્યારે વિદેશમાં ભણી લીધું, તરત જ ઇન્ડિયા આવ્યા. આવીને એ જ દિવસે એ પેકિંગ કરવા લાગ્યા, બેગ ભરવા લાગ્યા. એટલે એમની પત્ની રમાબાઈએ પૂછ્યું કે સાહેબ, હજુ તો તમે આજે આવ્યા છો અને તરત ને તરત ક્યાં ઉપડ્યા? એટલે ડોક્ટર બાબા સાહેબે કહ્યું કે વડોદરાના જે મહારાજા સયાજીરાવ ગાયકવાડ છે, કે જેમણે મને સ્કોલરશીપ આપીને વિદેશ ભણાવ્યો, એમણે એમને મેં વચન આપ્યું છે કે મારે નોકરી કરવા માટે વડોદરા જવાનું છે. એટલે બાબા સાહેબ વડોદરા આવ્યા. અહીંયા દુઃખની વાત એ છે કે બાબા સાહેબ આવ્યા તો ખરા, સૈન્ય સચિવ જેવું પદ, આજે કલેક્ટર કચેરી આપણે આવેદનપત્ર આપવા જઈએ છે ને, ત્યાં એક રૂમ છે જ્યાં લખેલું છે સ્મૃતિ ભવન. ત્યાં એક રૂમમાં સૈન્ય સચિવ જેવા ગરિમામય વાળા પદ ઉપર બાબા સાહેબને જોબ મળે છે. દુઃખ સાથે કહેવું પડે છે, જાતિવાદી વ્યવસ્થાના કારણે બાબા સાહેબને પટ્ટાવાળો પણ ફાઇલ આમ છૂટી ફેંકે છે, હાથમાં નથી આપતો. એવું વિચારે છે કે આ તો અછૂત છે ને અમે લોકો અભડાઈ જઈશું. એટલે બાબા સાહેબને ફાઇલ છૂટી ફેંકે છે બાબા સાહેબ પર. આ જગ્યા ઉપર બત્રીસ દીકરીઓ જેની પાસે છે એવા વિશ્વ વિભૂતિ મહામાનવ બાબા સાહેબ આંબેડકર માટે પીવાનું માટલું પણ ત્યાં અલગ રાખવામાં આવે છે. આટલાથી પૂરું નથી થતું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને કોઈએ રહેવા માટે ઘર સુધા પણ ના આપ્યું. ત્યારે વડોદરામાં પારસી ધર્મશાળા, જે આપણું બસ સ્ટેન્ડ છે ને, રેલવે સ્ટેશન જૂનું, ત્યાં આગળ એક પારસી ધર્મશાળા હતી. ત્યાં બાબા સાહેબ પોતાનું અલગ નામ લખાવી અને થોડાક દિવસ રહે છે. એવી રિક્વેસ્ટ કરે છે કે ભાઈ, હું આ છું, આ જ્ઞાતિનો છું. સાચી જ્ઞાતિ બાબા સાહેબ છુપાવે છે, કારણ કે એમને ખબર છે કે હું કહીશ તો મને કોઈ ઘર આપશે નહીં, રૂમ નહીં આપે. એટલે બાબા સાહેબ અલગ નામથી ત્યાં થોડા દિવસ રહે છે અને લોકોને ખબર પડી જાય છે તો ત્યાં ગાડી આવે છે, બાબા સાહેબનું ધર્મશાળામાં અપમાન કરે છે, એમના પુસ્તકો ફેંકી દે છે અને એમને જાતિ વિષયક અપમાન કરીને એમને ત્યાંથી કાઢી મૂકવામાં આવે છે. ત્યારે બાબા સાહેબ ભારે હૈયે નિર્ણય કરે છે કે હવે હું આ બરોડામાં નોકરી કરી શકીશ નહીં. અને રાજાને પણ જ્યારે ઘરમાં રહેવાનો પ્રશ્ન છે ને રજૂઆત કરે છે તો રાજા પણ લાચાર બની જાય છે. વિચારો, એવો રાજા, દયાળુ મહાન રાજા કે જે સ્કોલરશીપ આપીને વિદેશ ભણાઈ શકે છે, એ દયાળુ રાજા, મહાન રાજા આટલું મોટું પદ સૈન્ય સચિવ જેવું આપી શકે છે, પણ જાતિવાદી હીન ગંદી માનસિકતા આગળ એક રાજા પણ મજબૂર બની જાય છે અને બાબા સાહેબને ઘર નથી અપાઈ શકતા. અને બાબા સાહેબ ભારે હૈયે જ્યારે વડોદરા છોડે છે ત્યારે એમની ટ્રેન લેટ હોવાના કારણે આજ કમાટી બાગની અંદર અહીંયા સંકલ્પ ભૂમિ આવેલી છે, ત્યાં એક વડના નીચે બેસી અને બાબા સાહેબ ચિંતન કરે છે કે હું આટલો સુટેડ બુટેડ, ભણેલો ભણેલો, એજ્યુકેટેડ, આટલી બધી મારી પાસે ડિગ્રીઓ, એમ છતાં જો જાતિવાદી માનસિકતા રાખી અને મને રહેવાનું ઘર ના મળતું હોય તો મારા દેશમાં ગરીબો, મારા સમાજ બંધુઓ ગરીબ છે, શિક્ષણનો અભાવ છે, પછાત છે, તો ખબર નહીં આ લોકો સાથે કેટલો ખરાબ વ્યવહાર થતો હશે. ત્યારે બાબા સાહેબ, આપણું સૌભાગ્ય છે કે આજ વડોદરાની ધરતી, આજ કમાટી બાગ અને આ જ સંકલ્પ ભૂમિ પર બાબા સાહેબ વિચારીને મંથન કરી અને સંકલ્પ લે છે કે હું એવી વ્યવસ્થાનું નિર્માણ કરીશ કે બધાને સમાનતાનો હક મળે, બધા સમાન ધોરણે આગળ વધે, જાતિવાદી માનસિકતાના મૂળિયા ઉખેડી નાખવાનો બાબા સાહેબ દ્રઢ સંકલ્પ લે છે કે મારા સમાજ બંધુઓ, મારા દેશના કરોડો લોકો ગરીબ, પીડિત, શોષિત, વંચિતોને જોડે જે પશુ જેવો વ્યવહાર થાય છે એમાંથી મુક્ત કરીને એમને આઝાદી અપાઈશ. એ દિવસ એટલે કે ત્રેવીસ સપ્ટેમ્બર સંકલ્પ દિવસ, કે જે હવે ત્રેવીસ તારીખે આવશે. તો બહેનો, તમને બધાને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે કોઈ પણ વ્યક્તિ બાબા સાહેબનો આભાર માને કે ન માને, બાબા સાહેબના પ્રત્યે કૃતજ્ઞતા વ્યક્ત કરે કે ના કરે, પણ મારું એવું માનવું છે કે ભારત દેશની તમામ મહિલાઓ ડોક્ટર બાબા સાહેબની ઋણી છે. કેમ કે બાબા સાહેબે જે બંધારણ લખ્યું એમાં આપણને હક આપ્યા, હિન્દુ કોડ બિલ આપ્યું જેમાં આપણને છૂટાછેડા લેવાનો હક આપ્યો, જેની અંદર આપણે વિધવા હોઈએ તો આપણને લગ્ન કરવાનો હક આપ્યો. પહેલાના સમયમાં મનુવાદીઓની જે મનુસ્મૃતિ હતી એમાં આપણને સંપત્તિ રાખવાનો પણ હક નહોતો. જ્યારે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે હિન્દુ કોડ બિલ થકી આપણને સંપત્તિમાં અધિકાર આપ્યો કે ભાઈ માતા પિતાની સંપત્તિમાં પણ બરાબરનો હિસ્સો મહિલાઓનો. પ્રસૂતિની રજાઓ ડોક્ટર બાબા સાહેબની દેન છે. એટલે મહિલાઓ માટે બાબા સાહેબે મુક્તિના દ્વાર ખોલ્યા છે એવું કહીએ તો પણ કોઈ અતિશયોક્તિ નથી. તો મારી તમામ વડોદરાની આ બહેનોને મારી વિનંતી છે કે ત્રેવીસ તારીખે સંકલ્પ દિવસ આવી રહ્યો છે, તો આપણે બધા જ સાથે મળીને સંકલ્પ ભૂમિએ પણ આવીએ અને અહીંયા સ્મૃતિ ભવન ખાતે જ્યાં બાબા સાહેબ કલેક્ટર કચેરી બેસતા હતા ત્યાં ગાડી શરૂ કરીશું. આપણે રેલી નીકળવાની છે અને એ રેલી અહીંયા કમાટી બાગ આવશે અને ત્યારબાદ અહીંયા આપણી સભા થશે. તો બહેનો, આશા રાખું કે બધા જ ત્રેવીસ તારીખે એક દિવસ આપણે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નામે આપણે ફાળવીએ, આપણી એકતા બતાવીએ, સમાજને, દેશને અને બાબા સાહેબના સપનાનું ભારત બનાવવા માટે આપણે બધા જ એની અંદર આપણો આપણી ભાગીદારી નોંધાવીએ. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, અમર રહો. ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અમર રહો, અમર રહો. એક જ સાહેબ. જય.